રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી એ જાણવું હોય કે તમારા પીએફ એકાઉન્ટમાં અત્યાર સુધીમાં કેટલા રૂપિયા જમા થયા તો કઈ રીતે તમે જોઈ શકો. એટલે એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને એમાં EPFO પાસબુક કરીને સર્ચ કરી લેવાનું. એટલે પછી તમને આ પહેલી વેબસાઇટ જોવા મળી જશે, એમાં તમને મેમ્બર પાસબુક કરીને જોવા મળી જશે, એની ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે હવે હું આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લઉં અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે. એટલે જેવી વેબસાઇટ ઓપન થાય એના પછી તમારે તમારો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી લેવાનો અને પછી નીચેની તરફમાં પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે સાઇન ઇન ઉપર ક્લિક કરો એના પછી તમને ટોટલ અવેલેબલ બેલેન્સમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે અને નીચેની તરફમાં એમ્પ્લોયી શેર અને એમ્પ્લોયર શેરમાં કેટલા પીએફના રૂપિયા જમા થયા એ જોવા મળી જશે. એટલે એમ્પ્લોયી શેરમાં જે પગારમાંથી કટ થઈ અને પીએફમાં જમા થતા હોય એ રૂપિયા જોવા મળે અને એમ્પ્લોયર શેર એટલે કે તમારી કંપની જેટલા પણ રૂપિયા જમા કરે એ એમ્પ્લોયર શેરમાં જોવા મળી જાય. અને હવે જો તમારે એ જોવું હોય કે તમારા પીએફના પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા તો કઈ રીતે તમે જોઈ શકો એની વાત કરીએ તો એના માટે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા ક્લિક કરો એના પછી પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીના પીએફના રૂપિયા જોવા હોય એ કંપની સિલેક્ટ કરી અને નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને ઇન્ટરેસ્ટમાં કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. અને હવે આપણે યર સિલેક્ટ કરવા માટેનો ઓપ્શન જોવા મળી જશે, તો તમારે જે પણ યરના પીએફના રૂપિયા જોવા હોય એ યર સિલેક્ટ કરી અને જોઈ લેવાનું કે તમારા પીએફના પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા. અને હવે જો તમારે આની પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. અને હવે જો તમારે એ જોવું હોય કે તમે અત્યાર સુધીમાં કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા એના માટે ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ક્લેમ્સ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે નીચેની તરફમાં તમને જોવા મળી જશે કેટલા પીએફના રૂપિયા ઉપાડી લીધા. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કઈ રીતે તમે તમારા પીએફના રૂપિયા જોઈ શકો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અને હવે જો તમને તમારા પીએફ એકાઉન્ટમાં કોઈપણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો મને કમેન્ટ કરીને જણાવજો. અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા જોવા હોય તો આ વિડીયો જોઈ અને એ લોકો પણ પીએફના રૂપિયા જોઈ લે.